વાળા રાજવંશ સૌરાષ્ટ્રના પ્રાચીન અને શક્તિશાળી રાજવંશ પૈકી એક તરીકે ઓળખાય છે. સદીઓ સુધી સૌરાષ્ટ્રના અનેક પ્રદેશોમાં પોતાનું શાસન સ્થાપનાર આ વંશની પરંપરા છેક ભગવાન સૂર્યદેવથી શરૂ થાય છે. તો ચાલો જાણીએ વાળા રાજવંશનો ઇતિહાસ. પૌરાણિક માન્યતા અનુસાર બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કર્યા પછી સપ્ત ઋષિઓની ઉત્પત્તિ કરી. આ સપ્ત ઋષિઓમાં એક ઋષિ મરીચી હતા. મરીચીના પુત્ર કશ્યપ અને કશ્યપના પુત્ર સૂર્યદેવ થયા અને ત્યાંથી સૂર્યવંશની શરૂઆત થઈ. આ સૂર્યવંશમાં ભગવાન શ્રી રામચંદ્રજીનો અવતાર થયો. ભગવાન શ્રી રામના પુત્ર કુશના વંશમાં સુમિત્ર થયા, જે અયોધ્યાના અંતિમ રાજા હતા. સુમિત્રના પુત્ર રાજા કર્ણ હતા અને કર્ણના પુત્ર રાજા બાલાર્કથી બાલા અથવા બલ્લા વંશની શરૂઆત થઈ. કાળાંતરે બલ્લા શબ્દનું અપભ્રંશ વાળા થયું. આ બલ્લા રાજવીઓએ રાજા તાલવને પરાજિત કરીને Talaja પર વિજય પ્રાપ્ત કર્યો અને Talaja ને વાળા રાજવંશની મુખ્ય ગાદી બનાવી. આ Talaja ના વાળા રાજવંશમાં એભલ નામના સાત મહાન રાજાઓ થયા. તેમાં સાતમા એભલના ત્રણ પુત્રો હતા, જેમાંથી ચાંપરાજવાળાએ Jetpur માં, અણાવાળાએ Talaja માં અને શૈલાયતવાળાએ Dhank માં રાજગાદી સંભાળી. શૈલાયતવાળા પછી તેમના પુત્ર ધાનાવાળા Dhank ના રાજા બન્યા. ધાનાવાળાના પુત્ર વેરાવળજીએ કચ્છના કાઠી સરદાર વિસળ પટગીરની પુત્રી સાથે વિવાહ કરીને કચ્છના પાવરગઢ ખાતે રાજ્ય સ્થાપી સ્થાયી થયા. વેરાવળજીના વંશજો વાળા કાઠી તરીકે પ્રસિદ્ધ થયા, જ્યારે Dhank રાજવીઓના વંશજો વાળા રાજપૂત તરીકે ઓળખાયા. વેરાવળજીના પુત્ર વાળોજીના નેતૃત્વ હેઠળ વાળા અને કાઠીઓએ કચ્છમાંથી પુનઃ સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરી અને ઈસવીસન 1947 સુધી સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પોતાની રાજસત્તા જાળવી રાખી અને ગુજરાતના રાજકીય તથા સાંસ્કૃતિક ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી.